શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે નાગપાચમ. એક ડોશીને સાત દીકરા હતા. સાતેવને પરણાવેલા હતા. સાત વહુઓમાં જે નાની વહુ હતી તેના પિયરમાં કોઈ ન મળે એટલે બીજી વહુઓ તેને અવારનવાર ન બાપી ન પિયરી આવું કહીને મેણા મારતા. એટલું જ નહીં, નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું કામ તેની પાસે કરાવે. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં મજાની ખીર રંધાણી. નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા. તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ તેને ખીર આપી નહીં. એવામાં સાસુએ તેને બોલાવીને કહ્યું કે અલી ન પિયરી, આમ નવરી બેસીને શું કરી રહી છે? જે કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને અજીઠા વાસણ માંજી લાવ. નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ અને જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર ન મળે, માત્ર તેની કપોટીઓ બાજેલી હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ અને નદીએ ગઈ અને પછી તેણે ખીરની તપેલીમાં જે કપોટીઓ બાજી હતી તેને ઉખાડી અને તેનો ભૂકો કર્યો અને વાટકી ધોઈ અને તેમાં રાખ્યો અને તે વાટકી નજીક આવેલા ઝાડના થડ પાસે મૂકી દીધી, જેથી પછી નિરાંતે તે ખાઈ શકે. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટીઓ પણ ન હતી. તે ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણી રહેતી હતી. તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી અને કપોટીઓ ખાઈ અને હરખભેર રાફડામાં જતી રહી. નાની વહુએ બધા વાસણ માંજી અને સ્નાન કર્યું. પછી વસ્ત્રો પહેરી અને ખીરની કપોટી ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કંઈ જ ન મળે. તે આશ્ચર્ય પડી ગઈ. પેલી નાગણી રાફડામાંથી ડોકું સહેજ બહાર કાઢી અને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે, ભલે તેણે ખીર ખાધી હોય, મારું પેટ ઠરે એવું ખાનારીનું પેટ ઠારજો. નાગણીના આ આ સાંભળીને તેના ઉપર પ્રસન્ન થઈ. તે તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું કે હે નાગણીમાં, મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ મારું છે નહીં. મારો તો દુઃખથી રડવા માટે કોઈ જગ્યા પણ નથી. સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી અને ઘરનું બધું જ વૈતરું કરવું પડે છે, તોય મેણા તો રોજે સાંભળવા પડે છે. મને પણ તમારી જેમ દાહડા રહ્યા છે, પણ ખોળો ભરાવનાર કોઈ જ નથી. મારો તો કંઈ અવતાર છે. નાગણીએ તેના ઉપર દયા લાવીને કહ્યું કે દીકરી, પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા છે એવું માનજે, અને જો તારો ખોળો ભરવાનો જ્યારે પ્રસંગ આવે ત્યારે તું અહીં મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે અને પછી બધું હું સંભાળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે તેની જેઠાણીઓ કટાક્ષ કરીને કહેવા લાગી કે આ ન પિયરીને વળી ખોળાના ઓરતા શા? તો પણ નાની વહુએ એક કંકોત્રી લઈ અને છાની છપની નાગણીના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો વખત આવ્યો એટલે સાસુજી દાઢમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે ને પેટી ભરીને લુગડા અને ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારમાં નાગણી, નાગદેવતા અને નાગકુમારો મોટી છાબમાં હીર ચીર અને ઘરેણાં લઈને આવી પહોંચ્યા. તેમને જોઈ અને નાની વહુના સાસરિયા બધાય ડઘાઈ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાયા. તો નાગદેવતા બોલ્યા કે અમે દૂધ સિવાય કંઈ ન ખપે. તુરત જ દૂધના દેગડા ચૂલા ઉપર ઉકળવા મૂકી દીધા. પછી મોટી મોટી કાથરોકોમાં મસાલેદાર દૂધ નાખી અને બીજા ઓરડામાં ઠારવા મૂક્યું અને નાગ કુટુંબ બધું એ દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાની વિધિ શરૂ કરી. વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના કુટુંબીઓએ નાની વહુને હીર ચીર અને રેશમી સાડીઓ, અતલસના કપડાં, સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા. એ જોઈ અને નાની વહુના સાસરીવાળાઓની આંખો ફાટી જ રહી ગઈ. ખોળા ભરણું થયા પછી નાગદેવતાએ ડોશીમાને કહ્યું કે માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી સવા મહિનાનું નાસે એટલે અમે તેને મૂકી જઈશું. નાની વહુ તો નાગ કુટુંબ સાથે ગઈ અને જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું કે દીકરી, તું ડરીશ નહીં, તું તારે અમારી પાછળ આવ. તે બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું અને તેમાં સુંદર મહેલ હતો. આથી વહુનો બધો જ ડર ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી અને તેના ઉપર નાની વહુને બેસાડી અને તેની પાસે નાનકડા નાગકુમારોને બેસાડી અને નાગણીએ કહ્યું કે દીકરી, આ નાગકુમારોને તારા ભાઈઓ સમજી અને તેમની સાથે રમજે અને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે. એમ કહી અને નાગણીએ એક ઘંટડી લાવી અને તેને આપી અને કહ્યું કે નાગકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીવે છે, એ ત્રણેય સમયે તારે ઘંટડી વગાડવાની, એટલે ઘંટડીનો અવાજ સાંભળી અને નાગકુમારો ત્યાં જ્યાં હશે ત્યાંથી દોડી આવશે અને તે બધાને તારે દૂધ પીવડાવવાનું છે.
સમય વીતતા નાની વહુને સુવાવડ આવી અને રૂપાળો પુત્ર સાંપડ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું હતું. દૂધ ઉકળી ગયું એટલે તેને ટાઢું કરવા બાજુના ખંડમાં ગઈ. આ દરમિયાન તેનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે પહોંચી ગયો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી અને દૂધ પીવાનો સમય થઈ ગયો છે એમ સમજી અને નાગકુમારો ત્યાં દોડી આવ્યા અને નાગકુમારોને જોઈને છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડીઓ નીચે રહેલા બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી અને ઘંટડીની ધારથી બંનેની પૂંછડીની ધાર કપાઈ ગઈ અને બીજા નાગકુમારો દૂધ પીવા ગયા તે ગરમ હતું તેથી તેના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુમારોની ચિત્કારો સાંભળી એટલે તુરત જ દોડી આવી અને જોયું તો નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને ખૂબ જ પસ્તાવો થયો. પણ નાગકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે અમે આ છોકરાને કરડીને જ જંપીશું. નાગમાતાએ આ વાતની ખબર પડી એટલે નાગકુમારોને ઠપકો આપ્યો કે તમે વેરની વાત ભૂલી જાઓ. જોત જોતામાં નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગરાણીએ તેને મનપસંદ પહેરામણી આપી, સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી, તને દુઃખ પડે તો તારું પિયર સમજીને અહીં જ આવજે. નાની વહુ બધું લઈને સાસરે ગઈ. સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી, પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં અને તે નાની વહુ ઉપર ઈર્ષ્યા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા અને બુચિયા નાગકુમારો છોકરા પ્રત્યેનું વેર ભૂલ્યા ન હતા, તેથી તે ઝાડની નીચે લપાઈ ગયા અને વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી અને ઘંટીના પડ નીચે લપાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરવા ભરીને ઘરમાં આવી, પરંતુ તેને ઉમરામાં જ ઠોકર લાગી. આ વખતે તેને પોતાના બાંડિયા અને બુચિયા ભાઈ યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે જ તેનાથી બોલાઈ જવાયું કે ખમ્મા મારા બાંડિયા વીરા, ખમ્મા મારા બુચિયા વીરા. આ સાંભળીને છુપાઈ ગયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાંબડી ઢોળી નાખી, તેથી છણકો કરીને ગુસ્સામાં બડબડવા લાગી, અમો ગરીબનું દૂધ ઢોળીને તારા હાથમાં શું આવવાનું છે? અમે પાછું ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરની ઓથ છે. નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગી ગયા. તે તો છોકરાને લઈ અને નાગમાતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મહેરું મહેણું માર્યું એ વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપી અને કહ્યું કે દીકરી, તું ઘેર જા અને ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર, કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ તો હરખભેર છોકરાને રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘરની પાછળની જગ્યાને સાફ સૂફ કરાવી અને મજાનો વાડો બનાવી દીધો. અને બીજે જ દિવસે તેના બાંડિયા બુચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવી પહોંચ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું કે આ બધુંય દૂધ ઘરમાં જ વાપરવાનું છે, જેને જેટલું લેવું હોય તેટલું ખુશીથી લઈ શકે છે. આ સાંભળીને જેઠાણીઓ તો રાજીના રેડ થઈ ગઈ. સાસુના હર્ષનો પાર ન રહ્યો. હવે નાની વહુના માન વધી ગયા હતા અને સૌ તેને પૂછીને કામ કરવા લાગ્યા. જય નાગ દેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું નાગ પાંચમનું વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો અને તેનું રક્ષણ કરજો. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ શીતળા સાતમની વાર્તા લઈને. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.